અને હવે વાત કરીશું વિગતવાર સમાચાર ઉપર. તો નયન હત્યાકાંડને લઈને એક મહત્વના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાઈકોર્ટે સુનાવણી બાદ સેવન્થ ડે સ્કૂલની બંને અરજીઓનો નિકાલ કર્યો છે. સેવન્થ ડે સ્કૂલને તપાસમાં સંપૂર્ણ સહયોગ આપવા હાઈકોર્ટે નિર્દેશ કર્યો છે. ડીઈઓની કાર્યવાહીને હાઈકોર્ટમાં સેવન્થ ડે સ્કૂલે પડકારી હતી. તપાસ પૂર્ણ થયા બાદ સૂચનોને અનુસરવા સ્કૂલને આદેશ આપવામાં આવ્યો છે. સેવન્થ ડે સ્કૂલને ફરી શરૂ કરવા માટે હાઈકોર્ટે આશા વ્યક્ત કરી છે. 10,000 વિદ્યાર્થીઓ છે. શાળાને ઓફલાઈન શરૂ કરવા વિચાર કરવો જોઈએ તેવું હાઈકોર્ટનું અવલોકન છે. આ સાથે સ્કૂલ અને ડીઈઓ બેઠક કરી શાળા ફરી શરૂ કરવા વિચાર કરી શકે છે તેવું પણ હાઈકોર્ટનું અવલોકન છે. અને આજ અંગે વધુ માહિતી મેળવીશું. ફોન લાઈન ઉપર સંવાદદાતા જયેશ જોડાયા છે. જયેશ, સેવન્થ ડે સ્કૂલમાં નયન હત્યાકાંડને લઈને હવે ફરી એકવાર હાઈકોર્ટ દ્વારા જે આશા વ્યક્ત કરવામાં આવી છે શાળાને ઓફલાઈન શરૂ કરવા માટેની, અને આ સાથે જ જે બંને અરજીઓ શાળા દ્વારા કરવામાં આવી હતી તેને હાઈકોર્ટે નકારી છે, નિકાલ કર્યો છે. વધુ અપડેટ છો.
હેતવી, Ahmedabad ની જે સેવન્થ ડે સ્કૂલમાં જે વિદ્યાર્થીનીની હત્યા છે તે કરવામાં આવી હતી, ત્યારબાદ ડીઈઓ છે તેમણે 3 વખત સ્કૂલ સાથે કોમ્યુનિકેશન કર્યું હતું અને અનેક જે જવાબો છે તે માગવામાં આવ્યા, તેમ છતાં પણ સ્કૂલ તરફથી કોઈ સંતોષકારક રિપ્લાય નહોતો આવવામાં આવ્યો અને ત્યારબાદ પ્રિન્સિપલ છે તેમને હટાવી દેવામાં આવ્યા હતા અને ત્યારબાદ તપાસ કમિટીનું પણ ગઠન છે તે કરી દેવામાં આવ્યું હતું, જેને સ્કૂલ દ્વારા છે તે gujarat હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યું હતું. અને ત્યારે આજે આ તમામ પક્ષો છે તેમની સુનાવણી હાથ ધરાઈ હતી. તેમાં સરકારનો જે સ્પષ્ટ મત એ હતો કે ડીઈઓ દ્વારા વારંવાર શાળા સાથે કોમ્યુનિકેશન કરવામાં આવ્યું છે, પરંતુ શાળાનું જે પ્રકારે વર્તન છે તે યોગ્ય નથી ને ત્યારબાદ ડીઈઓ તરફથી આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે ને એ કાર્યવાહી છે તે યોગ્ય છે એ પ્રકારની સરકારે વકીલે વાતચીત કરી હતી. તો સ્કૂલ તરફથી એ પ્રકારની દલીલો કરવામાં આવી હતી કે જે સ્કૂલનો જે પક્ષ છે તેને સાંભળ્યા વગર જ આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો, સાથે કમિટીનું ગઠન કરી દેવામાં આવ્યું અને સ્કૂલ હજી શરૂ નથી થઈ, જેને કારણે 10,000 જે વિદ્યાર્થીઓ છે તે પણ સફર કરી રહ્યા છે. ત્યારે gujarat હાઈકોર્ટે તમામ પક્ષોને સાંભળ્યા બાદ એ ઓર્ડર કર્યો છે કે સ્કૂલ છે તે તમામ જે શરતો છે તેનું પાલન કરશે અને સાથે જે તપાસ સમિતિ ગઠન કરવામાં આવ્યું છે તેને સંપૂર્ણ સમર્થન સ્કૂલ દ્વારા આપવામાં આવશે, સંપૂર્ણ ટેકો આપવામાં આવશે અને તેમાં સહકાર આપવામાં આવશે. ત્યારબાદ જે રિપોર્ટ આવશે તે રિપોર્ટના આધારે આગળની કાર્યવાહી છે તે કરવામાં આવશે. સાથે સરકાર દ્વારા એ પણ વાત કરવામાં આવી છે કે તેઓ સ્કૂલ ફરીથી ઓપનિંગ કરવા માટે પ્રક્રિયા હાથ ધરી રહ્યા છે. સાથે હાઈકોર્ટે પણ એ ચિંતા વ્યક્ત કરી છે કે એક જે ઇન્સિડન્ટ થયું છે તે ખૂબ જ ગંભીર છે, પરંતુ તેને કારણે અન્ય 10,000 જે વિદ્યાર્થીઓ છે તેનું શિક્ષણ છે તે ન અટકાવી શકાય, એટલા માટે ડીઈઓ અને સ્કૂલ મેનેજમેન્ટ છે એક બેઠક કરવી પડે તો પણ કરવી જોઈએ અને શાળા ફરી કેવી રીતે શરૂ થાય તે અંગે આગળની આ પ્રક્રિયા છે તે શરૂ કરવી જોઈએ. હાલ તો આ અરજી છે તેનો નિકાલ કર્યો છે ને કેટલાક નિર્દેશો છે તે સ્કૂલને પણ આપવામાં આવ્યા છે.
બિલકુલ જયેશ, આભાર માહિતી બદલ.